બાળરોગ સર્જરી સપ્તાહ દરમિયાન નાના બાળકો ધરાવતા તમામ માતા પિતા માટે ફરીથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. સિવિલ હોસ્પિટલમાં નવ માસનું બાળક રમકડાના મોબાઈલનો એલઈડી ગળી જતા તે શ્વાસનળીમાં ફસાયો હતો. કાર્પેન્ટરનું કામ કરતા મંગરોળ જૂનાગઢના રહેવાસી એવા શ્રી જુનેદ યુસુફ અને શ્રીમતી તબસ્સુમબેનના લાડકવાયા એવા નવ માસના નાનકડા પુત્ર મોહમ્મદને છેલ્લા પંદર દિવસથી ઉધરસ આવતી હતી. જૂનાગઢમાં બાળરોગ તજજ્ઞને બતાવતા તેનો છાતીનો એક્સરે કરાવવામાં તેમાં શ્વાસનળીમાં કંઈક હોવાનું માલુમ પડ્યું હતું. જુનેદભાઈને રાજકોટની ખાનગી હોસ્પિટલ દ્વારા વધુ તપાસની ભલામણ કરવામાં આવી, પણ તેનો ખર્ચ તેમને પોસાય તેમ ન હોવાથી તેમના માટે સિવિલ હોસ્પિટલ અમદાવાદ આશાની કિરણ બની, જ્યાં સારવાર અર્થે બાળકને લઈ આવતા તારીખ ત્રીજી જૂન બે હજાર પચીસના રોજ બાળકને પીડિયાટ્રિક સર્જરી વિભાગમાં તાત્કાલિક દાખલ કરવામાં આવ્યું હતું. સિવિલ હોસ્પિટલ અમદાવાદના પીડિયાટ્રિક સર્જરી વિભાગના વડા ડોક્ટર રાકેશ જોશી તેમજ એનેસ્થેસિયા વિભાગના પ્રોફેસર ડોક્ટર નિલેશ અને તેમની ટીમ દ્વારા બાળકની બ્રોન્કોસ્કોપી કરી જમણી તરફની મુખ્ય શ્વાસ નળીમાંથી એક એલઈડી બલ્બ સફળતાપૂર્વક બહાર કાઢવામાં આવ્યું. ઓપરેશન પછી બાળકની તબિયત ઝડપથી સુધરી રહી છે અને કોઈ પણ બીજી તકલીફ વગર બાળક હવે સ્વસ્થ છે, જેથી ટૂંક જ સમયમાં તેને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવશે તેમ ડોક્ટરોએ જણાવ્યું હતું. સિવિલ હોસ્પિટલના ડોક્ટરોની નિપુણતા અને નિષ્ઠાપૂર્વકની સારવારનો આ કિસ્સો ગરીબ દર્દીઓ માટે ઉપલબ્ધ સસ્તી અને ઉત્તમ સારવારનું જીવંત ઉદાહરણ છે. ડોક્ટર જોશીએ બાળરોગ સર્જરી સપ્તાહ વિશે જણાવતા કહ્યું હતું કે બાળરોગ સર્જરી સપ્તાહ એ Indian Association of Paediatric Surgeons દ્વારા બાળરોગ અંગેની સર્જિકલ બીમારીઓ અને તેની સારવાર વિશે જાગૃતિ લાવવા માટેની એક વાર્ષિક પહેલ છે, જે દર વર્ષે જૂન મહિનામાં ઉજવવામાં આવે છે. આ વર્ષે બાળરોગ સર્જરી સપ્તાહની થીમ જન્મજાત ખોડખાંપણ માટે બાળરોગ સર્જન રાખવામાં આવી છે.
બે જૂનથી આઠ જૂન પીડિયાટ્રિક સર્જરી અવેરનેસ વીક તરીકે આખા ભારતમાં ઉજવવામાં આવે છે અને આ પીડિયાટ્રિક અવેરનેસ વીકનું આ વર્ષનું થીમ છે કે જન્મજાત બાળકોને કોઈ પણ જાતની ખોડખાપણ હોય તો પીડિયાટ્રિક સર્જન એના માટે બેસ્ટ એક્સપિરિયન્સ ડૉક્ટર તરીકે અવેલેબલ હોય છે, તો એમનો ઉપયોગ કરવો. આ જ વીક દરમિયાન એક નવ માસનું બાળક મોહમ્મદ યુસુફ, માંગરોળ ગામનું, અચાનક એને ખાંસી અને તાવ આવવા માંડ્યો. લોકલ હોસ્પિટલમાં લઈ ગયા, બે દિવસ ઇન્જેક્શનો આપ્યા પણ કોઈ સુધારો ન થતાં એને જુનાગઢ લઈ ગયા. ત્યાં એક્સરે પાડ્યો તો એવું લાગ્યું કે એના ફેફસામાં કંઈક ફસાયું છે. પછી એ લોકોએ એને રાજકોટ શિફ્ટ કર્યો. રાજકોટ ગયા, ત્યાં સીટી સ્કેન કરાયો અને એની જમણા ફેફસાની અંદર કંઈક ફસાયું હોવાનું જણાવતા ઓપરેશનનું કીધું, પરંતુ ખૂબ રિસ્કી ઓપરેશન છે એવું જણાવતા પેરેન્ટ્સને એવું લાગ્યું કે ચાલો આપણે સૌ સિવિલ હોસ્પિટલ અમદાવાદ જઈએ. સિવિલમાં લઈ આવ્યા અને ત્રણ જૂને અમે એની બ્રોન્કોસ્કોપી કરી અને આપને જાણીને નવાઈ લાગશે કે એલઈડી બલ્બ એના જમણા ફેફસાથી નીકળ્યો. પેરેન્ટ્સથી મેં ડિટેલમાં વાત કરી તો એમના કહેવા પ્રમાણે કદાચ એની મોટી બેન છે જેને પેલો રમકડાનો મોબાઈલ લઈ આપેલો, તો એની એલઈડી બલ્બ આ નવ મહિના નવ માસનું બાળક ભૂલ ભૂલમાં ગળી ગયું અને એને જીવનું જોખમ થઈ ચૂક્યું. આપ સૌને, માતા પિતાને હું એટલું કહીશ કે ખૂબ ધ્યાન રાખો, જ્યાં સુધી બાળકો પાંચ છ વર્ષના ન થાય ત્યાં સુધી આવી બધી વસ્તુઓ એનાથી દૂર રાખો. આ કેટલા બધા કિસ્સાઓની અંદર સિવિલ હોસ્પિટલમાં એલઈડી બલ્બ, સ્ક્રૂ, પિન એવું બધું શ્વાસ નળીમાંથી કાઢવામાં આવ્યું છે અને આ પાંચ વર્ષના બાળકોને ખાસ કરીને એમની રીચ એટલે કે હાઇટથી વધારે જગ્યા પર આવા બધા વસ્તુઓ રાખવી જોઈએ. સિંગ, ચણા, દાણા પણ એ ઘણીવાર શ્વાસ નળીમાં ઉતરી જાય છે, જે સૌથી કોમન ફોરેન બોડી તરીકે હોય છે. એ જ રીતે કોઈ થમ્સઅપની બોટલમાં ભરેલો એસિડ, આવી બધી વસ્તુઓના હિસાબે બાળકો ખૂબ જીવના જોખમમાં મુકાઈ જાય છે. આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે ખૂબ ધ્યાન રાખો આપના બાળકનું અને આવું કંઈ પણ થાય, સિવિલ હોસ્પિટલ આપના માટે સદૈવ તૈયાર છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ફેસિલિટી અને જે રીતની એક્સપર્ટીઝ જોઈએ તો આવા ઘણા બધા કિસ્સાઓ અમે સારા કરીને ઘરે મોકલ્યા છે. આપના બાળકનું ખૂબ ધ્યાન રાખો.
બાળરોગ સર્જરી સપ્તાહ પ્રસંગે નાના બાળકો ધરાવતા તમામ માતા પિતાને બાળકોમાં થતી જન્મજાત ખામીઓ તેમજ અન્ય બાળ સર્જિકલ બીમારીઓ વિશે જાગૃત રહી પોતાના બાળકમાં આવા કોઈપણ લક્ષણ કે તકલીફ જણાય તો તુરંત જ બાળરોગ સર્જનનો સંપર્ક કરવો જોઈએ, જેથી વહેલી તકે આવી બીમારીનું નિદાન કરી બાળકની સમયસર યોગ્ય સારવાર થઈ શકે તેમ ડોક્ટર જોશીએ લોકોને સંદેશ.
છે જુનેદ યુસુફભાઈ બિચારા. મેં રહેવાસી છું માંગરોળ, જુનાગઢ જિલ્લાનું. મેં કામ કરું હું કામ કરું છું સુથારીનું. મારા બાળક આ જે છે એ નવ મહિનાનું છે. એ એક ફેફસાના અંદર એ કંઈક નીકળ નીકળી લીધું હતું. કંઈ કેટલા દિવસથી, પંદર યા વીસ દિવસથી બુખાર આવતો હતો. એને પ્રાઇવેટ હોસ્પિટલના અંદર લઈ ગયા, જે સીટી સ્કેન કરાયું और एक्सरे पढ़ाया तो उसको एक फेफड़े के अंदर पिन निकला, पिन पिन दिखाई दिया. फिर हमने राजकोट गए थे, राजकोट के अंदर सिटी स्कैन कराया तो वो बोलता है, वो डॉक्टर ने बोला कि सित्तेर साठ या सित्तेर हजार रुपये खर्च लगेगा. फिर हम दूसरे के कहने से के मुताबिक हम अहमदाबाद सिविल हॉस्पिटल के अंदर दाखिल हुए. जब दाखिल हुए तब इमरजेंसी के अंदर थे. इमरजेंसी के अंदर डॉक्टर राकेश जोशी ने तुरंत अपना अपने अपने पास आए और जल्दी से ऑपरेशन किया. फिर अल्हम्दुलिल्लाह बहुत बहुत अच्छा है. अभी लड़का भी अच्छा हो गया है. परसों इसका ऑपरेशन हुआ है. और इतना जो छोटा मोबाइल है उसका बल्ब इतना निकला और उसकी पिन भी उसकी पिन भी निकली. और मैं डॉक्टर अहमदाबाद सिविल हॉस्पिटल के सब डॉक्टरों को अभिनंदन करता हूँ और खूब खूब आभार है. और एक रुपये खर्चे के बगैर हमने ऑपरेशन कराया है.
बच्चे को बहुत अच्छा।
बहुत बहुत बच्चे भी बहुत अच्छा है. आज शायद रजा भी मिल जाएगी हमको. और खूब खूब अभिनंदन करता हूँ मैं सबका.